ગોવાળ, મને ભૂખ લાગી છે. તારી ઝોળીની અંદર ટાઢો ટુકડો રોટલો હોય તો આપ ગોવાળ.
અરે મહાત્મા, 3 દીનો ટાઢો ટુકડો પડ્યો તો હજી હમણાં આ સામેના વડલા નીચે જઈ અને કટક બટક કરી રહ્યો છું.
અરે ગોવાળ, તારી ઝોળીની અંદર તપાસ તો કર ગોવાળ.
હા, લો તપાસ કરું. અરે મહાત્મા, લો આ ટાઢો ટુકડો.
ભલે ગોવાળ. અરે ગોવાળ, આટલો તું ખાઈ જા ગોવાળ.
હા, લાવો મહાત્મા.
અરે ગોવાળ, તે મને ટાઢો ટુકડો રોટલો ખોરાયો ગોવાળ. હવે મારે પાણી પીવું છે ગોવાળ.
અરે મહાત્મા, અત્યારે આ વન વગડાની અંદર આમ નજર કરી જુઓ, ક્યાંય પણ અત્યારે પાણી દેખાતું નથી, તો મારે તમને ક્યાંથી પાણી ભરી આપવું?
અરે ગોવાળ, મને સામેની નદી હાલી જાય એવું દેખાય છે ગોવાળ.
અરે મહાત્મા, સામેની નદીની અંદર કાંઈ છે નહીં મહાત્મા, કોરી પડી છે.
અરે ગોવાળ, અરે ગોવાળ, એની અંદર મને પાણી હિલોળા મારી રહ્યું એવું દેખાય છે.
હા, લો હું તપાસ કરી આવું. હા, લો મહાત્મા, હા પાણી.
હા ગોવાળ. અરે ગોવાળ, અરે ગોવાળ, તે મને પાણી પાયું ગોવાળ. અરે ગોવાળ, મારે દૂધ પીવું છે ગોવાળ.
અરે મહાત્મા, આ મારા પાઠડિયા બકરા એક દોસ્તા નથી, તો મારે તમને દૂધ ક્યાંથી લઈ આપવું?
અરે ગોવાળ, સામેના વડલાની નીચે ઓલી બાંડી બકરી ઊભી, તેમાં મને દૂધ દેખાય છે ગોવાળ.
આ લો મહાત્મા, તપાસ કરી. એ પાઠડિયા બકરા દોવે ભાટી હરજે, પાઠડિયા બકરા દોવે રે. વન વગડામાં દોવે ભાટી હરજે, વન વગડામાં દોવે રે. લાંબી લાંબી શેડે દોવે ભાટી હરજે, લાંબી લાંબી શેડે દોવે રે. અરે લો મહાત્મા, હા મારા પાઠડિયા બકરાનો દૂધ.
હા ગોવાળ. અરે ગોવાળ, આટલું તું પી જા ગોવાળ.
હા મહાત્મા.
લ્યો મહાત્મા, આટલું પણ તમે પીઓ.
હા ગોવાળ. અરે ગોવાળ, આટલું તું પી જા ગોવાળ.
હા લાવો.
અરે ગોવાળ, હાલો સીતારામ ગોવાળ.
અરે ઉભા ઉભા જાઓ મહાત્મા, આ સુધી આવ્યા છો તો તમે કોણ છો, ક્યાં જઈ રહ્યા છો, તમારી ઓળખાણ આપતા જાઓ મહાત્મા.
અરે ગોવાળ, હું દ્વારકાનો રાજા રણછોડ છું ગોવાળ.
જો તમે દ્વારકાના રાજા રણછોડ હોય તો મને અસલી સ્વરૂપના દર્શન કરાવો.
હા ગોવાળ, 5 મિનિટ મારું સ્મરણ કર, હમણાં જ હું તને અસલી સ્વરૂપ બતાવું છું ગોવાળ.
ભલે મહાત્મા.
અરે ગોવાળ, જોઈ લે મારું અસલી સ્વરૂપ છે ગોવાળ.
અરે પ્રભુ, અરે પ્રભુ, મને ક્ષમા કરો પ્રભુ, હું તમને ઓળખી ન શક્યો પ્રભુ. નો કહેવાના વેણ કર્યા, નો કહેવાની મસ્કરી કરી પ્રભુ, મને ક્ષમા કરી દો પ્રભુ.
ઉભો થા હરજી, પ્રભુ તો હંમેશા ભક્તને આધીન હોય છે. અરે હરજી, આજે તારે જોઈએ તે માંગી લે, આજે હું તારી ઉપર પ્રસન્ન છું.
વાહ લીલુડો નાથ વાહ. આ કલયુગ ને અંદર આજ વન વગડે જો હરજીને મળ્યો હોય અને એમ કહેતો હોય કે હરજી તારે જોઈએ તે માંગી લે, આજ તો કાંઈક એવું માંગી લઉં કે ના કોઈ દિવસ ખોવાય કે ના કોઈ દિવસ અદૃશ્ય થાય. આજ તો કાંઈક એવું માંગી લઉં કે મારું જીવનનું કલ્યાણ થઈ જાય. અરે પ્રભુ, વસંત દેતા પહેલા વિચાર કરજો પ્રભુ, કારણ કે આ કલયુગની અંદર વસંત તમારા મિથ્યા જ આવે પ્રભુ.
અરે હરજી, મારું વસન કોઈ દી મિથ્યે ગયું નથી અને જવાનું પણ નથી હરજી.
તો પેલા વસનની અંદર મને પ્રભુ ભવ ભવની ભક્તિ તમારી પ્રભુ.
તથાસ્તુ હરજી.
બીજા વસનની અંદર પેલી આરતી પણ મારા હાથે ઉતરી જઈ અને છેલ્લી આરતી પણ મારા હાથે ઉતરી જઈ પ્રભુ.
તથાસ્તુ હરજી.
તો પ્રભુ આ સુધી આવ્યા છો તો આ ગરીબ હરજીની ઝૂંપડી પાવન કરતા જાઓ પ્રભુ.
અરે હરજી, અત્યારે હું ઉતાવળમાં છું, ફરી ક્યારેક આવીશ તે તારી ઝૂંપડી જરૂર પાવન કરી.
અરે નહીં નહીં પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ. એ આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. એ આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. એ હરજીની ઝૂંપડીએ નથી નાવણ કુંડિયા. એ ખાડા ખબોચિયા હોય પીર હરજીની ઝૂંપડીએ. એ આવો તો યાદ ને યાદ પીર હરજીની ઝૂંપડીએ.
એ આવ્યા તો યાદ ને યાદ પીર હરજીને ઝુપડીએ. એ હરજીની ઝૂંપડીએ નથી મેડિયું ને બંગલા. હરજીની ઝૂંપડીએ નથી મેડિયું ને બંગલા. એ ઘાસની ઝૂંપડી હોય પીર હરજીની ઝૂંપડીએ. એ આવ્યા તો યાદ ને યાદ પીર હરજીની ઝૂંપડીએ. હરજીની ઝૂંપડીએ આવ્યા, હરજીની ઝૂંપડીએ. 5 મિનિટ કોઈ અદબ વાળી હોય, ભેટ વાળી હોય તો છોડી નાખજો, સંપલ બૂટ પહેરે કાઢ નાખજો અને બેનીએ માથે ઓઢ લેજો, ખુલ્લા માથે હોય. જન્મ થવાની તૈયારી છે.
અરે હરજી, હું તારી ઝૂંપડીએ તો આવ્યો તો કોઈ દેખાતું કેમ નથી હરજી?
અરે પ્રભુ, મારી ઝૂંપડી આવ્યા કોઈ દેખાતું નથી પ્રભુ. મને તમે આમાં બોલો છો કઈ સમજાતું નથી પ્રભુ.
અરે હરજી, હું એમ કહું છું હજુ તે લગ્ન નથી કર્યા હરજી.
અરે નહીં નહીં પ્રભુ, મારે લગ્ન નહીં પ્રભુ, મારે તમારું શરણ જોઈએ પ્રભુ.
અરે હરજી, જો તારે મારું સ્મરણ કરવું હોય તો હું તને જે સંદેશો આપું તે પોકરણગઢની અંદર લઈને જા હરજી.
અરે પ્રભુ, હા મેલા ઘેલા લુગડા અને એવડું મોટું રાજ્યની અંદર આ ગરીબ હરજીને અંદર જવા દે પ્રભુ?
અરે હરજી, અરે હરજી, હું તને જે સંદેશો આપું તું ન્યા જઈને દેજે હરજી, તને માન સન્માનથી અંદર લઈ જા હરજી.
અરે પ્રભુ, તો એની પણ કાંઈ નિશાની તો હશે ને પ્રભુ?
હા હરજી, તો કુમકુમની પાંચ પગલી પડે અને અંધારા ઓરડામાં જો અંજવાળા કરું તો માનજે દ્વારકાનો નાથ પધાર્યો તો હરજી.
ભલે પ્રભુ. હાલો.
હિયા જે લીલો ડાગાસ લઈને મીનળ બહાલી રે. રે જાઉં મારે ગૌશાળાની મોદાર, લીલોડા ઘાસ લઈને માતાજી હાલિયા રે. અરે હા, સોલે ઉકળતા દૂધ મેકી ગૌશાળાની અંદર ઘાસ નાખીને હમણાં ઊભા છે.